પંચમહાલ જિલ્લામાં આવેલા ગોધરા તાલુકાના ટીંબા ઉદલપુર ગામે ગઈકાલ મોડી રાત્રે ગોધરા ખાણ ખનીજ વિભાગની ટીમ નાઇટ પેટ્રોલિંગમાં હતી, ત્યારે ખાનગી રાહે બાતમી મળવા પામી હતી કે પાંચ જેટલી ટ્રક બિન અધિકૃત રીતે ઓવરલોડ બ્લેક ટ્રેપ કપચી ભરીને ટીંબાથી ઉદલપુર તરફ જઈ રહ્યું છે. જેથી બાતમીવાળી જગ્યાએ રૂટીન ચેકિંગ દરમિયાન બિન અધિકૃત ઓવરલોડ ખનન કરી રહેલા પાંચ ટ્રક સાથે પાંચ ઇસમની અટકાયત કરી દોઢ કરોડનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જ્યારે પકડાયેલા મુદ્દામાલ જપ્ત કરી ટીંબા ખાતે સીઝ કરી મૂકવામાં આવ્યો હતો. જિલ્લામાં મોટા પ્રમાણમાં કુદરતી ખનિજ સંપત્તિથી પથરાયેલા વિસ્તાર આવેલા છે અને ત્યાં કેટલાક ખનિજ માફિયાઓ દ્વારા ગેરકાયદેસર અને બિનઅધિકૃત રીતે બ્લેક ટ્રેપ ઓવરલોડ ભરી હેરાફેરી કરવામાં આવી રહ્યાની બાતમી પંચમહાલ જિલ્લાની ખાણ ખનિજ વિભાગને મળવા પામી હતી. ત્યારે ગઈકાલે જિલ્લાની ખાણ ખનિજ વિભાગની ટીમ નાઇટ પેટ્રોલિંગમાં હતી અને રૂટીન ચેકિંગ દરમિયાન ગોધરા તાલુકાના ટીંબા પાસે આવેલા ઉદલપુર ગામે પાંચ જેટલી ટ્રક બિન અધિકૃત રીતે ઓવરલોડ બ્લેક ટ્રેપ કપચી ભરીને જઈ રહી હતી તેવી બાતમીના આધારે જિલ્લા ખાણ ખનિજ વિભાગની ટીમે ચેકિંગ દરમિયાન પાંચ જેટલી ટ્રકોની ચેકિંગ કરતા બિન અધિકૃત બ્લેક ટ્રેપ કપચી મળી આવી હતી. જેથી પાંચે ટ્રકના ચાલકોની અટકાયત કરી તેઓની સામે દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જ્યારે ટ્રક સહિત દોઢ કરોડ જેટલો મુદ્દામાલ કબજે કરી અને મુદ્દામાલને ટીંબા ગામે સીઝ કરી મૂકવામાં આવ્યો હતો, જેના કારણે બિન અધિકૃત રીતે હેરાફેરી કરતા ખનન માફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.